મારે આપ સૌની વચ્ચે એકદમ નિખાલસ એકરાર કરવો છે કે મારી સમગ્ર કારકિર્દી દરમિયાનનો સૌથી કઠિન દોર એમાંથી હું પસાર થયો છું ગઈકાલે ચૂંટણી પૂરી થઈ ગઈ મતદાન સારી રીતે થયું ઉત્સાહપૂર્વક વાતાવરણની અંદર થયું અને સૌથી સારા સમાચાર તરીકે હું જેને મૂલવું છું એ સંપૂર્ણ શાંતિપૂર્વક એ ઘટનાને કારણે હું અત્યારે આપ સૌની વચ્ચે મારી લાગણીઓ શેર કરવા માટે આવી સાથીઓ મારા એક નિવેદનને કારણે આખી ચૂંટણીની અંદર ખૂબ મોટા વમળો સર્જાણા અને એને કારણે આ દોરમાંથી મેં જેમ આપને કહ્યું કે સૌથી મારો જાહેર જીવનનો પીડાદાયક કહો કષ્ટદાયક કહો એ દોરમાંથી હું પસાર થયો મારે આપને સૌને કહેવું છે કે મારી ભૂલ થઈ મારાથી ભૂલ થઈ એની પ્રતિક્રિયામાં ક્ષત્રિય સમાજ તરફથી એના સમાજને ઉદ્વેલિત થવાનું નિમિત્ત બન્યું કારણ બન્યું પણ આખી એક ઘટનાનું કેન્દ્ર બિંદુને કારણ હું જ હતો પણ થયું એવું કે અમારી આખી પાર્ટી પણ એમાં લપેટા અને મારી આખી પાર્ટીને પણ સહન કરવું પડ્યું જે મારા માટે સૌથી કષ્ટદાયક છે અને ઇન્ડિવિડ્યુઅલ એ બહુ પીડાદાયક બાબત છે સામાન્ય સંજોગોમાં મારા વક્તવ્યો એ મારી પાર્ટી માટે એસેટ હતા મારી પાર્ટી માટે એ પ્રોત્સાહક રહેતા હોય એને બદલે હું જ્યારે કેન્ડિડેટ હોઉં ત્યારનું મારું એક વક્તવ્ય એ સમગ્ર પાર્ટીને વિધામાં મૂકનારું થયું મુશ્કેલીમાં મૂકનારું એનો પણ હું એકરાર કરું છું અને એની સઘળી જવાબદારી મારી છે હું બહુ સ્પષ્ટપણે આપ સૌની વચ્ચે સ્વીકાર કરું છું આજે હું નમ્રતાપૂર્વક માફી માગું છું સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માગું છું ક્ષત્રિય સમાજની અમારી માતૃશક્તિને પણ વિનંતી કરું છું અને ક્ષત્રિય સમાજને કહું છું કે અવદાર્ય એ ક્ષત્રિય સમાજનું ભૂષણ છે પુનશ્ચ મિચ્છામી દુકડા માટેની બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ જે સુવિધાઓ હોવી જોઈએ એમએનએસને લાવવી હોય તો કનેક્ટિવિટી રોડની ટ્રેનની એરની એ બધી જે હોવી જોઈએ એ એક એક તબક્કે આપણી પાસે નહોતી હવે એ બધું થઈ ગયું છે અને એને કારણે હવે વાતાવરણ જ બન્યું છે કે એમએનએસ આવી શકે તો સ્વાભાવિક છે કે હું પ્રતિનિધિ તરીકે મને તક મળે તો હું જરૂર એ દિશાને લીડ કરવા માટેનો જરૂર અવશ્ય પ્રયાસ અને એ પણ અત્યારે નોંધવું જોઈએ કે આવડા મોટા આંદોલન પછી ગઈકાલના જે વ્યવહારો થયા એ અત્યંત પ્રશંસનીય છે અને હું આભાર પણ એમનો માનવા માગું છું કે ગઈકાલે ચૂંટણી પ્રક્રિયાની અંદર કોઈ પણ પ્રકારના અવરોધો ક્ષત્રિય સમાજ દ્વારા ઊભા નથી કરવામાં આવ્યા એ એ દિશા તરફનું એમનું પણ વલણ છે એવું મારું માનવું છે